ઓ જલારામ, ઓ જલારામ વસે છે વીરપુરમાં, ગંગા જમના વહે છે ભરપૂરમાં. એ ત્યાં તો અન્નનો ભંડાર, ત્યાં તો અન્નનો ભંડાર, એનો આવે નહીં પાર. ત્યાં તો અન્નનો ભંડાર, એનો આવે નહીં પાર. એવો સંત બતાવું, સાધુડો બતાવું, હાલ તુને હાલ મારો રામ બતાવું. એ હાલ હાલ હાલ, એ હાલ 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 મારો શ્યામ.
આ જલારામ એક સાધુડો આવે અને આમ હરિહરની પંગતમાં બાપુ સાધુ બધા બેઠા છે અને બાપુએ દાળ રોટલો જે પીરસવાનું હતું એ પીરસી અને જલા બાપા હાકલ કરે કે કરો હરિહર. એક સાધુ જમતો નથી એટલે જલા બાપા ન્યા જઈને કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે ચાલુ તો કરું પણ તું મને કંઈક દક્ષિણામાં જો આપ તો કરું. એ કે બાપુ મને જે મળશે હું આપીશ. એ કે 2 રૂપિયા 5 રૂપિયા વાળો બાવો હું નથી. તો કે બાપુ આશ્રમમાં હોય ને એમાંથી માગજો, બહારથી તમે માગો તો હું ન લાવી શકું. એ કે તારા આશ્રમમાં જ છે, જાય. તો કે બાપુ જમી લ્યો, મળી જાય. એ કે મને વચન આપ. અને તેથી બાપુ આ ભારતનો સંત એમ કહેતો હોય કે બાપુ આ ધરતી સૌરાષ્ટ્રની છે, આ વચન માગવાના ન હોય. તમે એમ કહો કે જલારામ તારું માથું જોવે અને જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, આ વચન માગવાના ન હોય રામ. એ સાધુ જમી લે અને પછી ભેટ પૂજાની આમ લાઈન થઈ, જલા બાપાને જે મળતું તે બધાને આપી અને એ સાધુ આવ્યો ને બે હાથ જોડીને કહેશે બોલો બાપુ શું જોઈશ? સાધુના વેશમાં ભગવાનને બાપુ પરસેવો મીડો વળવાઓ. એ કે હારો બૈરું માગવું છે ને આવડો દઈ દે તો પછી મારે કરવું શું? ભગવાનને ખબર નથી આવા ધરતી ઉપર પાયકા છે. એટલે કીધું છે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન, એકવાર થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા અમારા ઘરમાં મુઠ્ઠી દાણા હોય તો તને રોટલો કરીને દેવું અને દાણા નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહીશું અને દાણા નહીં હોય ને લોટો નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ ભાઈડા કોક દી મહેમાન થા તો તને ખબર પડે. ઈ ભૂમિ છે, ઈ સૌરાષ્ટ્ર છે, ઈ સંતોની દેવી દેન છે. બોલો બોલો બાપુ આટલી વાર ન હોય શું જોઈ છે? જલા બાપા કહે છે. એ કે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે, મારું બાવડું પકડે એવું કોઈ નથી, રોટલો કરે એવું નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી દે. બાપુ આપણા ઘરે બાવો આવ્યો હોય ને આવો અખતરો થયો હોય શું થાય? આ બાવાની દશા શું થાય? જલા બાપાને વિચાર થયો કે બૈરું આપવામાં મને કોઈ વાંધો નથી, પણ મનમાં મનમાં વિચાર કરે કે વીરબાઈના મનમાં શું હોય છે? એ રસોડામાં રોટલા કરે છે ને જલા.